આવી રીતે કપૂરનો ખાસ ઉપાય કરવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવશે. જો તમે આ વિડિયો છેક સુધી સાંભળો છો તો તમને કપૂરનું મહત્વ બહુ જ સારી રીતે સમજાઈ જશે, અને જો તમે પૂરું નથી સાંભળતા તો પણ તમને આટલું સાંભળવાથી પણ ફરક દેખાશે. એટલે કોમેન્ટમાં ઈષ્ટદેવનું નામ લખીને સાંભળવાનું શરૂ કરીએ. કપૂર, જેને સંસ્કૃતમાં કર્પૂર અને અંગ્રેજીમાં કેમ્ફર કહેવામાં આવે છે, તે આપણા ભારતીય પરંપરામાં, આયુર્વેદમાં, વાસ્તુશાસ્ત્રમાં અને ધાર્મિક ક્રિયાઓમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. કપૂર માત્ર સુગંધિત પદાર્થ જ નથી, પરંતુ તેમાં ચમત્કારિક ઉર્જાઓ રહેલી છે, જેને કારણે ઘરમાં નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. કપૂરને પ્રાચીન કાળથી જ દેવતાઓને અર્પણ કરવામાં આવે છે, કેમ કે તેને શુદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. કપૂર જલાવવાથી હવામાં એક વિશેષ પ્રકારની સુગંધ અને કંપન ફેલાય છે, જે મનને શાંત કરે છે અને ઘરનું વાતાવરણ પવિત્ર બનાવે છે. કપૂરના ઉપાય કરવાથી દાંપત્ય જીવન સુખમય બને છે, પરિવારમાં એકતા રહે છે, ધન લક્ષ્મી પ્રસન્ન થાય છે અને પિતૃદોષ તથા વાસ્તુદોષ દૂર થાય છે. કપૂરને જ્યારે અગ્નિમાં પ્રજ્વલિત કરવામાં આવે છે ત્યારે તે પોતાનું અસ્તિત્વ સમર્પિત કરી દે છે અને આમાંથી એક સંદેશ મળે છે કે જીવનમાં નિસ્વાર્થ ભક્તિ અને સમર્પણ જરૂરી છે. આ કારણે કપૂરના દીવાના પ્રકાશમાં ધ્યાન કરવાથી મન એકાગ્ર બને છે અને ચિંતાઓ દૂર થાય છે. કપૂરના ઉપાયોમાં સૌથી સરળ ઉપાય એ છે કે દરરોજ સાંજે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવ્યા પછી કપૂર બાળીને આખા ઘરમાં ફેરવો. તે કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા અને દુષ્ટ શક્તિઓ ભાગી જાય છે અને પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ વધે છે. જો કોઈના ઘરમાં વારંવાર ઝઘડા થાય છે તો કપૂર બાળીને ભગવાનને પ્રાર્થના સાથે આરતી કરો, તે ઝઘડાઓ ધીમે ધીમે શાંત થઈ જાય છે. કપૂરના ગોળા ઘરના ખૂણે ખૂણે મૂકવાથી પણ નકારાત્મકતા દૂર થાય છે, કારણ કે કપૂરમાં પ્રાકૃતિક શુદ્ધિકરણ શક્તિ હોય છે. જો કોઈ વ્યક્તિ સતત બીમાર રહે છે તો તેના રૂમમાં કપૂર બાળવો, જેથી રૂમમાં રહેલા વાયરસ અને બેક્ટેરિયા નષ્ટ થાય અને સ્વસ્થતા વધે છે. કપૂરને ઘરમાં દરરોજ જલાવવાથી ઘરની હવા શુદ્ધ રહે છે અને મનમાં તાજગી અનુભવાય છે.
કપૂર સાથે લવિંગ જલાવીને માતા લક્ષ્મીની આરતી કરવામાં આવે તો આર્થિક સંકટ દૂર થાય છે અને ઘરમાં સમૃદ્ધિ આવે છે. શનિવારે કપૂર સાથે થોડીક ગુગ્ગળ મિશ્રિત કરીને અગ્નિમાં અર્પણ કરવામાં આવે તો શનિદોષ શાંત થાય છે અને ઘરમાં શાંતિ રહે છે. જો ઘરમાં વારંવાર અવરોધો આવે છે તો રાત્રે સૂતા પહેલા કપૂર બાળીને ઘરના મધ્યમાં ફેરવવાથી બાધાઓ ઓછી થાય છે. કપૂરના ઉપાયથી સંતાનોમાં આજ્ઞાપાલન ભાવ આવે છે, કારણ કે ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેવાથી બાળકોના મન પર સકારાત્મક અસર થાય છે. કપૂરના સુગંધથી તણાવ દૂર થાય છે અને મન પ્રસન્ન રહે છે. તેથી પતિ પત્ની વચ્ચેના મતભેદ ઓછી થાય છે. જો કોઈ દંપતી વચ્ચે વારંવાર તકલીફ રહેતી હોય તો દર રાત્રે શયનખંડમાં કપૂર બાળવાથી સંબંધોમાં મીઠાશ વધે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના ઉત્તર પૂર્વ ખૂણે કપૂર જલાવવું અતિશય શુભ માનવામાં આવે છે, કારણ કે તે દિશામાં દેવી દેવતાઓનું નિવાસ ગણાય છે. ઘરમાં જો વારંવાર આર્થિક તંગી રહેતી હોય તો દર ગુરુવારે કપૂર બાળીને લક્ષ્મીજીની આરતી કરવી જોઈએ. આથી ધન લક્ષ્મી સ્થિર થાય છે. કપૂરના ઉપાય પિતૃદોષ નિવારણ માટે પણ ખૂબ પ્રભાવશાળી છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન કપૂરનો ઉપયોગ કરીને હવન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. કપૂર વડે આરતી કરવાથી ઘરમાં લક્ષ્મી પ્રવેશ કરે છે. કપૂરનો એક ઉપાય એ પણ છે કે કાચના બાઉલમાં પાણી ભરીને તેમાં થોડું કપૂર નાખીને શયનખંડમાં રાખવું. આથી પતિ પત્ની વચ્ચેના તણાવ દૂર થાય છે અને પ્રેમ વધે છે. કપૂરના ઉપાયથી ભૂતપ્રેત અને બાધાઓ પણ દૂર થાય છે, કારણ કે કપૂરમાં દિવ્ય શક્તિ રહેલી છે. તેથી જે ઘરમાં નિયમિત કપૂર જલાવવામાં આવે છે ત્યાં કોઈ પણ પ્રકારની દૃષ્ટિ લાગતી નથી. જો બાળકને વારંવાર ખરાબ સ્વપ્ન આવે તો તેની તકિયા પાસે કપૂર રાખવાથી તેને શાંતિ મળે છે. કપૂર દહન કરવાથી જે ધૂમ્ર ઉત્પન્ન થાય છે તે નકારાત્મક ઉર્જાને શોષી લે છે. આથી ઘરમાં હંમેશા આનંદનું વાતાવરણ રહે છે. જો કોઈ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઈચ્છે છે તો કપૂરના ઉપાય દરરોજ કરવા જોઈએ. કપૂરના ઉપાય સાથે મનથી શ્રદ્ધા અને વિશ્વાસ રાખવો જોઈએ, કેમ કે ફક્ત ઉપાય કરવાથી નહીં, પરંતુ ભાવનાથી જ સફળતા મળે છે. ઘરમાં જો વારંવાર ઊંધો વિચાર આવે છે તો કપૂર બાળીને ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. આથી ચિંતા દૂર થાય છે અને મન શાંત રહે છે. કપૂરના ઉપાયથી કાળ સર્પ દોષ, મંગલ દોષ જેવી બાધાઓ પણ શાંત થાય છે. કપૂરનો ઉપયોગ તંત્ર મંત્ર વિઘ્ન નિવારણ માટે પણ થાય છે. કપૂર એક એવો ચમત્કારી પદાર્થ છે જેનો ઉલ્લેખ આપણા શાસ્ત્રોમાં, પૂજા પાઠમાં, વાસ્તુશાસ્ત્રમાં અને ઔષધ ઉપચારમાં મળે છે. પ્રાચીન ઋષિ મુનિઓએ કપૂરના અગ્નિમાં પ્રજ્વલને માત્ર દેવતાઓને અર્પણ કરવાની રીત તરીકે જ નહીં, પરંતુ નકારાત્મક શક્તિઓ દૂર કરવા અને ઘરમાં સુખ શાંતિ લાવવાનો માર્ગ ગણાવ્યો છે. કપૂર જ્યારે અગ્નિમાં પ્રગટે છે ત્યારે તેનું જ્વલન ક્ષણિક છે, પરંતુ એ ક્ષણિક અગ્નિમાંથી જે સુગંધિત ધૂમ્ર નીકળે છે તે આખા વાતાવરણને શુદ્ધ કરે છે અને મનુષ્યના મનને શાંતિ આપે છે. કપૂરના આ જ ગુણોને કારણે તેને દિવ્ય તત્વ કહેવાયું છે. કપૂરના ઉપાયથી ઘરમાંથી કલહ, ઝઘડા, રોગ, આર્થિક સંકટ, વાસ્તુદોષ, પિતૃદોષ જેવી ઘણી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. માન્યતા એવી છે કે કપૂર પોતાનું અસ્તિત્વ સમર્પિત કરીને દિવ્ય સુગંધ ફેલાવે છે. તે આપણને જીવનમાં નિઃસ્વાર્થ સમર્પણનું સંદેશ આપે છે. ઘરમાં જો દરરોજ સવારે અને સાંજે કપૂર બાળીને દીવો પ્રગટાવવામાં આવે તો નકારાત્મક ઊર્જા ભાગી જાય છે અને દિવ્ય શક્તિઓનું આગમન થાય છે. આથી પરિવારમાં પ્રેમ વધે છે, દાંપત્ય જીવન સુખમય બને છે અને સંતાનોમાં આજ્ઞાપાલન ભાવ ઉત્પન્ન થાય છે. કપૂરના ઉપાયોમાં સૌથી સામાન્ય ઉપાય એ છે કે સાંજ સમયે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવીને તેમાં થોડું કપૂર મૂકવું અને તે દીવો આખા ઘરમાં ફેરવો. તે કરવાથી ઘરના દરેક ખૂણામાં સકારાત્મક શક્તિ પ્રસરે છે. કપૂરના ઉપાયથી પિતૃદોષ પણ નિવારણ થાય છે. શ્રાદ્ધ દરમિયાન કપૂર વડે હવન કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. જ્યાં રોજ કપૂર પ્રગટાવવામાં આવે છે ત્યાં દુષ્ટ શક્તિઓનો નાશ થાય છે અને દેવી દેવતાઓનો વાસ રહે છે. કપૂરના દીવાના પ્રકાશમાં પ્રાર્થના કરવાથી મન એકાગ્ર બને છે અને ચિંતા દૂર થાય છે. ઘરમાં સુખ શાંતિ આવે છે. એકવાર એક ગામમાં વિધર્મી પરિવાર રહેતો હતો. તે પરિવાર સતત ઝઘડતો રહેતો. પતિ પત્ની વચ્ચે મતભેદ રહેતો. સંતાનો માતા પિતાની વાત નહોતા માનતા. ઘરમાં આર્થિક સંકટ રહેતો.
અને કોઈ પણ કાર્યમાં સફળતા મળતી નહોતી. એક વખત એક સાધુએ તેમને કહ્યું કે દરરોજ સાંજે ઘરમાં ઘીનો દીવો પ્રગટાવીને તેમાં કપૂર મૂકી સમગ્ર ઘરમાં ફરાવો અને ભગવાનના નામનો જાપ કરો. શરૂઆતમાં તેઓને વિશ્વાસ નહોતો, પણ ધીમે ધીમે ઘરમાં શાંતિ અનુભવાઈ. ઝઘડાઓ ઓછા થવા લાગ્યા, સંતાનો શાંત બનવા લાગ્યા અને થોડા દિવસોમાં આર્થિક પરિસ્થિતિ સુધરવા લાગી. કપૂરના ઉપાયની આ શક્તિ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે કર્પૂર જલાવવાથી પિતૃદોષ દૂર થાય છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે. તેથી શ્રાદ્ધ પક્ષ દરમિયાન હવનમાં કપૂર અર્પણ કરવું અનિવાર્ય માનવામાં આવે છે. એકવાર એક રાજા પોતાના રાજ્યમાં વારંવાર દુર્ભિક્ષ અને બીમારીઓથી પીડાતા હતા. તંત્રીઓએ કહ્યું કે રાજ્ય પર પિતૃઓની અશાંતિ છે. એક મહર્ષિએ રાજાને ઉપદેશ આપ્યો કે રાજ્યના દરેક ઘરમાં સાંજે કપૂર બાળવો અને પિતૃઓના નામે પ્રાર્થના કરાવો. રાજાએ આ આજ્ઞા આપી અને થોડા સમયમાં રાજ્યમાંથી દુર્ભિક્ષ અને બીમારીઓ દૂર થઈ ગઈ. આથી સમજાય છે કે કપૂરના ઉપાયથી પિતૃઓ પ્રસન્ન થાય છે. કપૂરના ઉપાયનો બીજો લાભ આર્થિક સમૃદ્ધિ છે. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કપૂર સાથે લવિંગ જલાવીને આરતી કરવી જોઈએ. ગુરુવારે કપૂર સાથે ઘીમાં દીવો પ્રગટાવીને લક્ષ્મીજીના સમક્ષ અર્પણ કરવામાં આવે તો ધનલક્ષ્મી સ્થિર થાય છે. એકવાર એક વેપારી સતત નુકસાનમાં જતો હતો. તે કેટલીય રીતો અજમાવતો હતો, પણ સફળ થતો નહોતો. એક દિવસ એક સંતે કહ્યું કે દર ગુરુવારે કપૂર સાથે લવિંગ જલાવીને લક્ષ્મીજીની આરતી કરો અને મંત્ર જાપ કરો. વેપારીએ આ ઉપાય કર્યો અને થોડા સમયમાં જ વેપારમાં તેજી આવી ગઈ. દેવી લક્ષ્મી પ્રસન્ન થઈ અને વેપાર ફૂલી ફાલી ગયો. આથી કપૂરના ઉપાયથી ધન લક્ષ્મી પ્રસન્ન થાય છે. કપૂર વાસ્તુદોષ નિવારણમાં પણ અતિ મહત્વનો છે. જો ઘરના ઉત્તર પૂર્વ ખૂણે કપૂર પ્રગટાવવામાં આવે તો દેવ શક્તિઓનો વાસ થાય છે. જો દક્ષિણ પશ્ચિમ દિશામાં કાચના બાઉલમાં પાણી ભરીને તેમાં કપૂર મૂકીને રાખવામાં આવે તો વાસ્તુદોષ દૂર થાય છે. એકવાર એક ઘર વારંવાર દુઃખમાં ગરકાવ થતું હતું. કોઈ પણ કાર્ય સફળ થતું નહોતું. ત્યારે એક વાસ્તુવિદ્યાના જાણકારે કહ્યું કે શયનખંડમાં કાચના બાઉલમાં પાણી ભરીને તેમાં કપૂર મૂકી રાખો અને દરરોજ પાણી બદલો. તે ઉપાય કરતા જ થોડા સમયમાં જ ઘરનું વાતાવરણ બદલાયું, શાંતિ પ્રસરી ગઈ અને કાર્ય સફળ થવા લાગ્યા. કપૂરના ઉપાયથી દાંપત્ય જીવનમાં પણ સુખ આવે છે. જો પતિ પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થાય છે, તો દર રાત્રે સૂતા પહેલા કપૂર બાળીને શયનખંડમાં ફેરવો અને ભગવાનના નામનો જાપ કરો. આથી મનમાં શાંતિ આવશે અને મતભેદ ઓછો થશે. એક કથા મુજબ એક યુવાન દંપતી વચ્ચે વારંવાર મતભેદ થતો હતો. પતિ ગુસ્સામાં રહેતો, પત્ની સતત રડતી રહેતી. ત્યારે એક વૃદ્ધ સ્ત્રીએ તેમને કહ્યું કે દર રાત્રે સૂતા પહેલા કપૂર બાળીને આરતી કરો. બંનેએ આ ઉપાય શરૂ કર્યો. ધીમે ધીમે પતિનો ગુસ્સો ઓછો થવા લાગ્યો, પત્ની ખુશ રહેવા લાગી અને સંબંધોમાં મીઠાશ આવી. કપૂરનો ઉપાય આરોગ્ય માટે પણ ઉત્તમ છે. કપૂર દહન કરવાથી હવા શુદ્ધ થાય છે, વાયરસ અને બેક્ટેરિયા નષ્ટ થાય છે. આથી કપૂરના ઉપાય આરોગ્ય માટે પણ લાભદાયક છે. કપૂરના ઉપાય તંત્ર મંત્ર વિઘ્ન નિવારણ માટે પણ પ્રભાવશાળી છે. ઘણા સાધકો પોતાના પૂજામાં કપૂરનો અર્પણ કરે છે, કારણ કે કપૂરમાં નકારાત્મક ઉર્જા નષ્ટ કરવાની શક્તિ છે. જો કોઈને વારંવાર ખરાબ સ્વપ્ન આવે તો તકિયા પાસે કપૂર રાખવાથી શાંતિ મળે છે. એકવાર એક યુવાનને દર રાત્રે ડરામણા સ્વપ્ન આવતા હતા. તે ભયમાં જીવતો હતો. એક પંડિતે તેને કહ્યું કે તકિયા પાસે કપૂર રાખો અને સૂતા પહેલા કપૂર બાળો. તેણે આ ઉપાય કર્યો અને થોડા જ સમયમાં ખરાબ સ્વપ્ન આવવાનું બંધ થયું. કપૂરના ઉપાયથી મનમાં શાંતિ આવે છે, તણાવ દૂર થાય છે. આથી પતિ પત્ની વચ્ચે મીઠાશ વધે છે, સંતાનોમાં આજ્ઞાપાલન ભાવ આવે છે, ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે. કપૂર આપણને આત્મશુદ્ધિ અને ત્યાગ શીખવે છે, કેમ કે તે પોતાનું અસ્તિત્વ અર્પણ કરીને સુગંધ સ્વરૂપે વાતાવરણને પવિત્ર કરે છે. આથી ઘરમાં નિયમિત કપૂર પ્રગટાવવું જોઈએ. કપૂરના ઉપાયથી પિતૃ પ્રસન્ન થાય છે, દેવતાઓનો આશીર્વાદ મળે છે, ધન લક્ષ્મી સ્થિર થાય છે, વાસ્તુદોષ દૂર થાય છે, દાંપત્ય જીવન મીઠું બને છે, આરોગ્ય સારું રહે છે, તણાવ દૂર થાય છે અને ઘરમાં હંમેશા આનંદ રહે છે.
કપૂરના ઉપાયને લઈને એક પ્રાચીન કથા પણ પ્રસિદ્ધ છે. એક વખત હિમાલય પર વસતા એક ઋષિ પોતાના આશ્રમમાં ધ્યાનમાં લીન હતા, પરંતુ તેમના આશ્રમમાં વારંવાર નકારાત્મક શક્તિઓ આવીને તકલીફ કરતી હતી. ઋષિએ ઘણા ઉપાય કર્યા, પરંતુ સફળ ન થયા. એક દિવસ ભગવાને તેમને સ્વપ્નમાં દર્શન આપીને કહ્યું કે દરરોજ સવારે અને સાંજે કપૂર પ્રગટાવો અને તેનો ધૂમ્ર આશ્રમમાં ફેલાવો. ઋષિએ આ આજ્ઞા માનીને કપૂર જલાવવાનું શરૂ કર્યું. થોડા જ દિવસોમાં નકારાત્મક શક્તિઓ ભાગી ગઈ અને આશ્રમમાં શાંતિ પ્રસરી ગઈ. આથી સમજાય છે કે કપૂરના ઉપાય દેવ આજ્ઞા રૂપ છે અને તેનો પ્રભાવ અદ્વિતીય છે. કપૂરને ઘરમાં રાખવા માટે પણ શાસ્ત્રમાં માર્ગદર્શન આપવામાં આવ્યું છે. જો ઘરમાં વારંવાર નાણાકીય તંગી રહેતી હોય તો દર શુક્રવારે કાચના બાઉલમાં પાણી ભરીને તેમાં કપૂર નાખીને તિજોરીની પાસે રાખવું જોઈએ અને તે પાણી દરરોજ બદલી નાખવું જોઈએ. આ ઉપાય કરવાથી ધન પ્રાપ્તિનો માર્ગ મળે છે. એક વેપારીના જીવનમાંથી આ ઉદાહરણ મળે છે. વેપારી સતત નુકસાનમાં રહેતો અને તિજોરી ખાલી રહેતી. ત્યારે એક સાધુએ તેને આ ઉપાય કરાવ્યો. થોડા જ સમયમાં વેપાર વધવા લાગ્યો અને કમાવવાનો માર્ગ મળ્યો. એક કથા મુજબ એક રાણી અને રાજા વચ્ચે વારંવાર ઝઘડા થતા. રાણી ગુસ્સે થઈને પિતૃગૃહ જતી અને રાજા અકળાઈને પ્રજાને ત્રાસ આપતો. એક દિવસ એક ઋષિએ કહ્યું કે તમારે કપૂર બાળીને દર રાત્રે ભગવાન શિવ પાર્વતીને પ્રાર્થના કરવી જોઈએ. રાજાએ આ ઉપાય કર્યો અને થોડા સમયમાં રાજા રાણી વચ્ચે પ્રેમ વધ્યો, રાજ્યમાં શાંતિ પ્રસરી ગઈ. આ ઉપાય પિતૃદોષ નિવારણ માટે પણ અતિશય મહત્વનો છે. જો કોઈ ઘરમાં વારંવાર અવરોધો આવે છે તો શ્રાદ્ધ પક્ષમાં કપૂર વડે હવન કરવું જોઈએ, આથી પિતૃઓ પ્રસન્ન થાય છે. એકવાર એક કુટુંબ સતત સંકટમાં ગરકાવ થતું હતું. તેમણે પિતૃપક્ષમાં કપૂર વડે હવન કર્યો અને થોડા જ સમયમાં અવરોધો દૂર થઈ ગયા. કપૂર એક એવું તત્વ છે જેને માત્ર ઘરના સુખ શાંતિ માટે જ નહીં, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ માટે પણ અતિ મહત્વનું માનવામાં આવ્યું છે. એકવાર એક રાજ્યમાં એક વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તેમના ઘરમાં વારંવાર કલહ થતો, સંતાનો બેફામ હતા.
પત્ની સતત રોગગ્રસ્ત રહેતી અને આર્થિક તંગી હંમેશા સતાવતી હતી. બ્રાહ્મણે અનેક ઉપાય અજમાવ્યા, પણ કોઈ સફળતા ન મળી. એક દિવસ એક યોગી તેમના ઘરે આવ્યા અને કહ્યું કે તમારે દરરોજ સવારે અને સાંજે ઘરમાં કપૂર બાળવો અને ભગવાનના નામનો જાપ કરવો જોઈએ. બ્રાહ્મણે યોગીની વાત માન્ય રાખી દરરોજ કપૂર બાળવાનું શરૂ કર્યું. થોડા જ સમયમાં ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. પત્ની અને સંતાનો આજ્ઞાકારી બનવા લાગ્યા. આર્થિક તંગી ઓછી થઈ ગઈ અને ઘરમાં શાંતિ પ્રસરી ગઈ. આ કથા દર્શાવે છે કે કપૂરના ઉપાય માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ જીવન પરિવર્તનકારી શક્તિ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે કર્પૂર આરતી અતિ શુભ માનવામાં આવે છે. જ્યારે કોઈ પણ દેવતાની પૂજા કરવામાં આવે ત્યારે અંતમાં કપૂરની આરતી કરવી જોઈએ, કારણ કે કપૂરની જ્વાળા આપણા મનના અહંકારને દહન કરે છે અને શુદ્ધ ચેતનાનું પ્રતીક બને છે. તેથી જો ઘરમાં દરરોજ કપૂરની આરતી કરવામાં આવે તો ઘરમાં પવિત્રતા રહે છે અને દેવતાઓ પ્રસન્ન થાય છે. દર રાત્રે કપૂર બાળીને હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી પણ ઘણી તકલીફો દૂર થઈ જાય છે. બીજો મહત્વનો પાસો આરોગ્ય છે. આયુર્વેદ મુજબ કપૂરમાં શીતળતા અને સુગંધિતતા હોય છે. તે શ્વાસ માર્ગોને શુદ્ધ કરે છે, હૃદયને શાંત કરે છે અને ચિંતાને દૂર કરે છે. જો કોઈને અતિશય તણાવ હોય તો તેને કપૂરના દીવાના પ્રકાશમાં થોડા ક્ષણ ધ્યાન કરવું જોઈએ. આથી મન શાંત થશે, ચિંતા ઓછી થશે અને નિંદ્રા સારી આવશે. અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન કપૂર વડે હવન કરવો જોઈએ. આથી પિતૃઓ પ્રસન્ન થાય છે. આથી કપૂરના ઉપાયથી પિતૃદોષ દૂર થાય છે અને આશીર્વાદ મળે છે. કપૂરના ઉપાય આપણને શીખવે છે કે જીવનમાં નિઃસ્વાર્થ સમર્પણ જરૂરી છે. જેમ કપૂર પોતાનું અસ્તિત્વ દહન કરીને દિવ્ય સુગંધ ફેલાવે છે, તેમ આપણને પણ જીવનમાં સમર્પણ ભાવથી કાર્ય કરવું જોઈએ. કપૂર આપણને શીખવે છે કે આત્મશુદ્ધિ વિના સુખ શાંતિ શક્ય નથી. તેથી જો કોઈ વ્યક્તિ પોતાના ઘરમાં નિયમિત કપૂર પ્રગટાવે છે તો તેના ઘરમાં હંમેશા આનંદ, સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને દેવ કૃપા પ્રસરી રહે છે. આમ કપૂરનો ઉપયોગ રોજ ઘરમાં કરવો જોઈએ. શેર કરીને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.